નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે એક સરસ મજાનો ટોપિક છે કે DEGREE, અને જે DEGREEનો ટોપિક છે એ ધોરણ નવથી ધોરણ બાર તેમજ કોમ્પિટિટિવ એક્ઝામની એક્ઝામની અંદર એ બહુ જ ઉપયોગી છે. તો DEGREEના આપણે પહેલાં જોઈએ કે પ્રકાર, તો DEGREEના ત્રણ પ્રકાર છે. કેટલા પ્રકાર? ત્રણ. અને ત્રણ પ્રકારમાં પહેલો છે પોઝિટિવ DEGREE, બીજો COMPARATIVE DEGREE અને ત્રીજી SUPERLATIVE DEGREE. Positive DEGREE એટલે શું? કે ભાઈ સમાનતા દર્શક, અને COMPARATIVE એટલે શું? અધિકતા દર્શક, અને સુપરલેટિવ એટલે શ્રેષ્ઠતા દર્શક. ત્રણેય DEGREEમાંથી આપણે પહેલાં એક પોઝિટિવ DEGREE વિશે વાત કરીએ તો ભાઈ એનો મતલબ આપણે જોયો કે ભાઈ શું થાય? સમાનતા દર્શક. કોઈ એક વસ્તુ કે કોઈ એક વ્યક્તિને બીજી વસ્તુ કે વ્યક્તિ સાથે શું કરવામાં આવે? એને સરખાવવામાં આવે ત્યારે પોઝિટિવ DEGREEનો ઉપયોગ કરવામાં આવે છે. અહીંયા આપણે શું કે ભાઈ સાથે સરખાવવામાં આવે છે ત્યારે શું કે પોઝિટિવ DEGREEનો ઉપયોગ થાય છે. બીજું વાક્ય રચના એની શું? તો જો બે વ્યક્તિ હોય કે બે વસ્તુ હોય તો એમાં પ્રથમ વસ્તુ કે વ્યક્તિ લેવાનું કે કર્તા લેવાનું, પછી બીજા નંબરે ક્રિયાપદ કાળ મુજબ મૂકવાનું, અને અહીંયા શું કરવાનું? એજ વિશેષણ એજ, અને જો નકાર હોય તો સો વિશેષણ એજ, એનો આપણે ઉપયોગ કરી શકીએ, અને છેલ્લે બીજો કર્તા કે વસ્તુ આવે. તો એક્ઝામ્પલ જોઈએ તો કામિની દામિની જેટલી જ ઊંચી છે. તો પહેલાં એક કર્તા કોણ છે ભાઈ? વ્યક્તિ કોણ છે? કામિની છે. બીજો વ્યક્તિ કોણ છે? દામિની છે. તો પહેલાં આપણે લઈશું કામિની, પછી ઈજ અને પછી એજ એજનો ઉપયોગ કરીશું. શાનો ઉપયોગ કરીશું? એજ એજ, કારણ કે આ વાક્ય કેવું છે ભાઈ? હકાર છે. હકાર હોય તો એજ એજ વાપરવાનું, નકાર હોય તો સો એજ વાપરવાનું. તો એ Kamini as is as tall as Damini. તો બીજી વ્યક્તિ હોય હંમેશા ક્યાં આવે? પાછળ આવે, અને પ્રથમ વ્યક્તિ વાક્યની શરૂઆતમાં આવે છે. બીજું, તે મારા જેટલું ઝડપથી દોડે છે. મેં પહેલું વાક્ય સિમ્પલ વાક્ય લીધું કે જેમાં એમ is R અને વોઝ વેરનો ઉપયોગ થાય, પણ બીજું વાક્ય જે લીધું છે એ કાળ પ્રમાણે લીધું છે. તો અહીંયા ક્રિયાપદ કયું છે ભાઈ? દોડે છે. અહીંયા ખાલી છે છે, તો અહીંયા સહાયકારક ક્રિયાપદ છે, અહીંયા એક્શન વર્બ છે. તો અહીંયા સાદો વર્તમાનકાળ છે કે ભાઈ તે મારા જેટલું ઝડપથી દોડે છે, તો હી રન્સ. તો અહીંયા ક્રિયાપદનું મૂળ રૂપ આવશે. ત્રીજો પુરુષ છે, સાદો વર્તમાનકાળ છે, ક્રિયાપદના છેડે એસ કે ઈએસ લાગે, અને પછી એજ વિશેષણ એજ, એટલે એજ ફાસ્ટ એજ, અને મારા જેટલું એટલે માય લખવાની જરૂર નથી, ત્યાં કર્તા વિભક્તિ જ આવે. તો અહીંયા આપણે મૂકીશું આઈ શબ્દ, બરાબર. બીજું ત્રીજું વાક્ય છે કે સુરેશે મહેશ જેટલું ચોકસાઈથી લખ્યું. તો મેં અહીંયા કાળનો ચેન્જ કર્યો છે. અહીંયા સાદો વર્તમાનકાળ લીધો હતો, અહીંયા સાદો ભૂતકાળ કર્યો છે કે ભાઈ સુરેશે મહેશ જેટલું ચોકસાઈથી લખ્યું, તો અહીંયા મેં ભૂતકાળનો ઉપયોગ કર્યો. તો અહીંયા આપણે કર્તા પછી ક્રિયાપદનું કયું રૂપ આવશે? ભૂતકાળનું રૂપ આવશે. તો Suresh wrote As accurately as Mahesh. તો પહેલો કર્તા સુરેશ છેલ્લો બીજો કર્તા મહેશ, એ ક્યાં આવશે? વાક્યની છેડે. વાક્ય હકાર છે તો એઝ વિશેષણ, એઝનો ઉપયોગ કરીશું. વિશેષણ કોને કહેવાય ભાઈ? કે નામના અર્થમાં જે વધારો કરે એને આપણે ક્રિયા વિશેષણ કહીશું અને ક્રિયાના અર્થમાં જો વધારો કરે તો એને ક્રિયા વિશેષણ કહીશું. અહીંયા ચોકસાઈથી એ ક્રિયા વિશેષણ છે, જ્યારે ઝડપથી એ પણ ક્રિયા વિશેષણ છે, પણ ઊંચી શબ્દ છે એ વિશેષણ છે. બીજું એક વાક્ય જોઈએ કે તેણી તેના જેટલું ઝડપથી અંગ્રેજી બોલી શકતી નથી. તો મેં અહીંયા નકાર વાક્યનો ઉપયોગ કર્યો છે કે ભાઈ, she can not speak English so fast as he. તો અહીંયા મેં નકારનો ઉપયોગ કર્યો. તો નકારનો ઉપયોગ કર્યો તો અહીંયા મેં શું કર્યું? પહેલાં સો, પછી વિશેષણ અને પછી એ પાછું એ એઝનો ઉપયોગ કર્યો. તો સો વિશેષણ એઝ નકાર વાક્યની અંદર વપરાય છે. તો તેણી તેના જેટલું શું કહે છે કે અંગ્રેજી બોલી શકતી નથી, તો she can not speak English so fast as he. તો આ આપણે શાના વિશે જોઈએ? POSITIVE DEGREE. અને જ્યારે બી પોઝિટિવ ડિગ્રીનું કોઈ પણ વાક્ય આવે અને ફંક્શનમાં ઓળખવાનું આવે ત્યારે આ ત્યારે એને કમ્પેરિઝન તરીકે આપણે ડિગ્રી ઓફ કમ્પેરિઝન એવું તમને ઓપ્શન આપેલું હશે, તો એ ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે. બીજી ડિગ્રી જોઈએ કે ભાઈ કમ્પેરેટિવ ડિગ્રી. કમ્પેરેટિવ ડિગ્રી એટલે શું? કે અધિકતા દર્શક તુલના. કોઈ એક વસ્તુ કે વ્યક્તિને બીજી વસ્તુ કે વ્યક્તિ કરતાં કેવી બતાવવામાં આવે? ચડિયાતી બતાવવામાં આવે અથવા તો ઉતરતી બતાવવામાં આવે, ત્યારે આપણે કમ્પેરેટિવ ડિગ્રી વપરાય છે. તો એની વાક્ય રચના શું છે ભાઈ? આની અંદર પણ એક વ્યક્તિની સરખામણી કે એક વસ્તુની સરખામણી બીજી વસ્તુ કે વ્યક્તિ સાથે કરવામાં આવે છે ત્યારે આપણે કમ્પેરેટિવ ડિગ્રીનો ઉપયોગ કરીએ છીએ. તો પ્રથમ વ્યક્તિ અને પછી અથવા તો વસ્તુ હોય તો વસ્તુનું નામ, પછી કાળ મુજબ ક્રિયાપદ હોય કે સહાયકારક ક્રિયાપદ હોય, વિશેષણને અહીંયા ઈઆર પ્રત્યય લાગશે. કયો પ્રત્યય લાગશે? ઈઆર. પછી જો વિશેષણને ઈઆર પ્રત્યય ન લાગે તો એની આગળ આપણે શાનો ઉપયોગ કરીશું? મોર શબ્દનો ઉપયોગ કરીશું. પણ વિશેષણને ઈઆર ક્યારે ન લાગે? તો જે વિશેષણ હોય એને ત્રણ સિલેબલથી વધુ સિલેબલનો ઉચ્ચાર થતો હોય તો એને ઈઆર લાગતો નથી. દાખલા તરીકે બ્યુટીફુલ, તો બ્યુટીફુલની અંદર ચાર સિલેબલ થાય છે. કેટલા ચાર સિલેબલ થાય? ચાર. તો એમાં આપણે શું કરીશું ભાઈ? એને ઈઆર લગાવીશું નહીં. પણ દાખલા તરીકે ટોલ શબ્દ છે તો ટોલમાં બે જ શબ્દ છે, તો ટોલનું શું થશે ભાઈ? ટોલર થશે, બરાબર. પણ બ્યુટીફુલ છે તો એની આગળ આપણે કયો શબ્દ લગાવીશું? મોર બ્યુટીફુલ. તો અહીંયા એક્ઝામ્પલ જોઈએ કે ભાઈ નરેશ મહેશ કરતાં ઊંચો છે. તો વાક્ય છે કે ભાઈ નરેશ ઇઝ, તો પહેલો પ્રથમ વ્યક્તિ કોણ છે ભાઈ? નરેશ. તો નરેશ પછી ક્રિયાપદ સહાયકારક ક્રિયાપદ છે ઇઝ, વિશેષણને ઈઆર પ્રત્યય ટોલર, અને પછી આપણે વાપરીશું ધેન. કમ્પેરેટિવ ડિગ્રીમાં ધેન શબ્દ ભૂલવાનો નહીં, ધેન. અને પછી બીજી વ્યક્તિ કોણ છે ભાઈ? મહેશ. તો એ પાછળ આપણે બીજા કર્તા તરીકે મૂકીશું.
પછી ગીતા મીના કરતાં સુંદર દેખાય છે. તો આપણે વાત કરી કે ભાઈ, કોઈ પણ વિશેષણને ત્રણ કે ચાર શબ્દોથી વધુ સિલેબલ થતો હોય તો એને ઈઆર લાગતો નથી. અહીંયા સુંદર એટલે બ્યુટીફુલ અને બ્યુટીફુલમાં ચાર સિલેબલ થાય એટલે એની આગળ મોર લાગશે. એને બ્યુટીફુલર ના કહેવાય. શું ભાઈ? બ્યુટી મોર બ્યુટીફુલ કહેવાય. તો ગીતા લુક્સ, અહીંયા સાદો વર્તમાનકાળ લીધો છે. અહીંયા ખાલી સાદું વાક્ય હતું. અહીંયા ક્રિયાપદ એટલે સાદો વર્તમાનકાળ, મોર બ્યુટીફુલ ધેન અને પછી બીજો કર્તા કોણ છે ભાઈ? મીના. એને આપણે ક્યાં મૂકીશું? પાછળ મૂકીશું. એવી રીતે મેં સુરેશ કરતાં ઓછા માર્ક્સ મેળવ્યા. તો મેં અહીંયા ભૂતકાળ લીધો છે, ઓછા માર્ક્સ લીધા, તો અહીંયા I got less mark. અહીંયા આપણે એનો ઉપયોગ લેસ કેમ લીધો એવી એ તમને હું બતાવીશ અહીંયા, બરાબર? માર્ક્સ ધેન અને પછી સુરેશ. તો અહીંયા આપણે જોયું છે, કોઠો છે પોઝિટિવ ડિગ્રી, કમ્પેરેટિવ ડિગ્રી અને superlative degree. Positive degree positive ડિગ્રીની અંદર સાદું વિશેષણ આવે, ત્યારે કમ્પેરેટિવ ડિગ્રી ડિગ્રીની અંદર આપણે ક્રિયાપદને અને વિશેષણને ઈઆર પ્રત્યય લાગે. ઈઆર પ્રત્યય ન લાગે તો મોર શબ્દ લગાવવાનો, બરાબર? દાખલા કે બ્યુટીફુલ હોય તો મોર બ્યુટીફુલ, પણ સુપરલેટિવની અંદર મોરની જગ્યાએ શું થઈ જાય? મોસ્ટ થઈ જાય, તો મોસ્ટ બ્યુટીફુલ. હેન્ડસમ શબ્દ હોય તો મોર હેન્ડસમ અને સુપરલેટિવમાં મોસ્ટ હેન્ડસમ. એ રીતે હાર્ડ વર્કિંગ આપ્યું હોય તો મોર હાર્ડ વર્કિંગ અને મોસ્ટ હાર્ડ વર્કિંગ. પણ કેટલાક શબ્દો એવા છે કે જે અનિશ્ચિત છે. એમાં એક ગુડ શબ્દ છે, વેલ છે, એનું શું થાય? બેટર થાય. એનું સુપરલેટિવ શું થાય? બેસ્ટ થાય. લિટલ, મેં તમને કહ્યું કે ઓછા માર્ક્સ મેળવ્યા, તો અહીંયા લિટલનું કમ્પેરેટિવ શું થાય ભાઈ? લેસ થાય. એટલા માટે અહીંયા મેં લેસનો ઉપયોગ કર્યો છે. તો લિટલ, લેસ અને લીસ્ટ સુપરલેટિવ ફોર્મ થાય. બેડમાં શું થાય ભાઈ? વર્સ અને એનું સુપરલેટિવ શું થાય? વર્સ્ટ થાય. મચમાં મચ, પછી કમ્પેરેટિવ મોર અને સુપરલેટિવ મોસ્ટ થાય. તો મિત્રો, જ્યારે બી આવું ધેનવાળું, ઈઆરવાળું અથવા મોર શબ્દ લાગેલો હોય તો એ કમ્પેરેટિવ ડિગ્રી કહેવાય. તો આ ડિગ્રીનો આપણે જે ફંક્શનમાં પૂછાય તો પણ આપણે એને લખી શકીએ કે ભાઈ, કમ્પેરિઝન ઓફ the thing. ત્રીજી ડિગ્રી છે સુપરલેટિવ ડિગ્રી. સુપરલેટિવ ડિગ્રી એટલે ભાઈ શ્રેષ્ઠતા દર્શક. કોઈ પણ એક વસ્તુ કે વ્યક્તિને સૌથી શ્રેષ્ઠ બતાવવામાં આવે, કેવો બતાવવામાં આવે? શ્રેષ્ઠ દર્શાવવામાં આવે, ત્યારે આપણે શાનો ઉપયોગ કરીશું ભાઈ? Superlative degree. પણ સુપરલેટિવ ડિગ્રીના બે ભાગ પડે છે. કેટલા ભાગ પડે ભાઈ? બે ભાગ. બે ભાગમાં એક સિંગ્યુલર એટલે એક વચન અને પ્લુરલ એટલે બહુવચન. સિંગ્યુલરમાં રચના જુદી છે અને પ્લુરલમાં પણ રચના જુદી છે. પણ અહીંયા વાક્ય રચના જોઈએ સિંગ્યુલરની અંદર કે એક વચનમાં, તો કર્તા, પછી ક્રિયાપદ કાળ મુજબ, પછી the article લાગશે અને વિશેષણ. વિશેષણને આપણે જોઈશું ભાઈ કયો પ્રત્યય લાગશે? ઈએસટી પ્રત્યય લાગશે. એના પછી આપણે શાનો ઉપયોગ કરીશું? અન્ય શબ્દોનો, કે જે વધેલા શબ્દો હોય બધા આપણે ક્યાં મૂકવાના? પાછળ મૂકીશું.
બીજું કે વિશેષણને જો ઈએસટી પ્રત્યય ન લાગે, વિશેષણને ઈએસટી પ્રત્યય ના લાગે, તો એની આગળ જેમ આપણે મોર લગાવતા હતા એવી રીતે શું લગાવીશું ભાઈ? મોસ્ટ શબ્દ લગાવીશું. શું લગાવીશું? મોસ્ટ શબ્દ. ભાઈ, ગંગા ભારતની સૌથી લાંબી નદી છે. ગંગા ભારતની સૌથી લાંબી છે, તો એ સૌથી જેવો શબ્દ આવે. સુપરલેટિવ ડિગ્રીની અંદર મોટા ભાગે કયો શબ્દ આવે? સૌથી. કમ્પેરેટિવમાં કરતા શબ્દ આવે, ના કરતા. અને પોઝિટિવ ડિગ્રી ડિગ્રીની અંદર ના જેટલું કે જેવું એવો શબ્દ આવે છે. તો એના પરથી ખબર પડે કે પોઝિટિવ, કમ્પેરેટિવ, સુપરલેટિવ. તો ગંગા ભારતની સૌથી લાંબી નદી છે, તો એ શું કરીશું ભાઈ? તો ગંગા કર્તા, પછી ક્રિયાપદ ઇઝ, પછી આર્ટિકલ the, વિશેષણને ઈએસટી પ્રત્યય એટલે લોંગેસ્ટ, અને અન્ય શબ્દો રિવર ઓફ ઇન્ડિયા. પણ સોનું દુનિયાની સૌથી કિંમતી ધાતુ છે. તો જો અહીંયા શું કર્યું છે ભાઈ? The gold is the, પણ અહીંયા પ્રિસિયસ, કિંમતી એટલે ભાઈ શું થાય? પ્રિસિયસ. પણ પ્રિસિયસને ઈએસટી પ્રત્યય લાગતો નથી, તો એના માટે મેં આગળ શું કર્યું છે ભાઈ? મોસ્ટ શબ્દનો ઉપયોગ કર્યો છે, બરાબર? તો મોસ્ટ પ્રિસિયસ મેટલ, એક વચન હોય તો પાછળ જે નામ આવે એ એક વચનમાં હોય. અહીંયા પણ શું આવે ભાઈ? એક વચનમાં નામ આવે છે. પણ બહુવચન હોય તો આ નામ બહુવચનમાં આવે છે. બહુવચનની વાક્ય રચના આપણે જોઈએ તો કર્તા, ક્રિયાપદ અને પછી અહીંયા પેલામાં ખાલી એકલો ધ આવતો હતો, આની અંદર વન ઓફ the શબ્દ આવે. કયો શબ્દ આવે? One of the. તો વન ઓફ the, પછી વિશેષણ, વિશેષણને ઈએસટી પ્રત્યય અને પછી અન્ય શબ્દો. પણ એક નિયમ આપણે જોયો કે ભાઈ, વિશેષણને જો ઈએસટી પ્રત્યય ન લાગતો હોય તો આપણે સૌ લગાવીશું, મોસ્ટ શબ્દ લગાવીશું. હવે આ જ વાક્યમાં આપણે થોડુંક ફેરફાર કરેલો છે કે ગંગા ભારતની સૌથી લાંબી નદી છે, પણ અહીંયા મેં શું કે ગંગા ભારતની લાંબી નદીઓમાં સૌથી લાંબી નદી, એક લાંબી એક નદી છે. તો એ વખતે આપણે શું કર્યું? તો ગંગા ઇઝ, અહીંયા વન ઓફ the શબ્દ ઉપયોગ કર્યો, પછી લોંગેસ્ટ રિવર્સ, અહીંયા શું આવ્યું ભાઈ? બહુવચન થયું, એટલે આપણે રિવર્સનો ઉપયોગ કરીશું, રિવર્સ ઓફ ઇન્ડિયા. એવી રીતે સોનું દુનિયાની બધી કિંમતી ધાતુઓમાંની એક કિંમતી ધાતુ છે, બરાબર? તો અહીંયા the gold is one of the most precious metals, તો અહીંયા આપણે બહુવચન વાપર્યું. અહીંયા એક વચન હતું, તો એક વચન અને બહુવચન બંને વચ્ચે શું ડિફરન્સ છે એ મેં તમને સમજાવ્યું. અને આને પણ આવું પણ કોઈ વાક્ય જ્યારે બી આવે તો એના ડિગ્રી ઓફ કમ્પેરિઝન તરીકે ઓળખવાનું રહેશે. આગળ જોઈએ કે સુપરલેટિવ ડિગ્રીની અંદર જ્યારે આપણે ફેરફાર કરતા હોય કે ભાઈ સિંગ્યુલર અને પ્લુરલ બે પ્રકારના વાક્યો આપણને આપેલા હોય, પણ એમાં એ વાક્યમાંથી આપણે સુપરલેટિવમાંથી કમ્પેરેટિવમાં કેવી રીતે ફેરવાય અને કમ્પેરેટિવમાંથી પોઝિટિવમાં કેવી રીતે ફેરવાય, એના વિશે વાક્યો અહીંયા આપેલા છે. દાખલા તરીકે superlative degree, the Ganga is the longest river of India. તો એનું કમ્પેરેટિવ કરીએ તો the Ganga is longer than any other. તો અહીંયા આપણે જ્યારે સુપરલેટિવમાંથી કમ્પેરેટિવમાં આપણે લાવતા હોય ત્યારે, સુપરલેટિવમાંથી કમ્પેરેટિવ લાવીએ ત્યારે આપણે શાનો ઉપયોગ કરીશું? વધારાનો એની અધર શબ્દનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તો અહીંયા શું થાય? Ganga is longer than any other river of India. બીજું કે આને જ્યારે આપણે પોઝિટિવમાં ફેરવતા હોય તો પીડી, પીડી એટલે પોઝિટિવ DEGREE. POSITIVE DEGREEમાં ફેરવીએ ત્યારે ધ્યાન શું રાખવાનું? પાછળના જે શબ્દો છે any other river of India, એની જગ્યાએ આપણે નો અધર આગળ વાપરીશું કે no other river of India is, પછી આપણે પોઝિટિવમાં શું ઉપયોગ કરતા? સો વિશેષણ એઝ, તો so long as the Ganga. બીજું એક બીજું ઉદાહરણ પણ આપ્યું છે કે ભાઈ સુપરલેટિવનું વાક્ય છે, Gold is the most precious metal in the world, કે ભાઈ સોનું દુનિયામાં સૌથી કિંમતી ધાતુ છે. તો એનો કમ્પેરેટિવમાં ફેરવીએ તો શું થશે? The gold is more precious. શું થશે ભાઈ? મોર પ્રિશિયસ. અને પછી આપણે શાનો ઉપયોગ કરીશું? Any other metal in the world. ત્રીજું, પોઝિટિવ DEGREEમાં આપણે જોયું તો પોઝિટિવ DEGREEમાં જ્યારે ફેરવીએ એક વચનમાં તો એનો નો અધરનો ઉપયોગ કરીશું, તો no other metal in the world is so precious as the gold. અહીંયા આપણે સો કેમ વાપર્યું ભાઈ? કે નો અધર શબ્દ છે, નકાર વાક્ય બતાવે છે અને માટે આપણે સો પ્રિશિયસનો ઉપયોગ કરીશું, બરાબર? બહુવચનની DEGREEમાં જોઈએ તો ભાઈ શું ફેરફાર થાય? એમાં સુપરલેટિવનું એક સેન્ટેન્સ છે કે the Ganga is one of the longest rivers of India, બરાબર? એના આપણે કમ્પેરેટિવમાં ફેરવીએ તો ડિફરન્ટ કંઈ છે નહીં, ખાલી બહુવચનમાં આપણે ફેરવવાનું છે, નામ બહુવચનમાં થઈ જાય. The Ganga is longer than, અહીંયા જે આપણે એની અધર શબ્દ વાપરતા હતા એની જગ્યાએ બહુવચન થઈ જાય તો many other rivers of India. Second કે ભાઈ પીડીમાં ફેરવવું છે તો અહીંયા આપણે નો અધરનો ઉપયોગ કરતા હતા. શાનો ઉપયોગ કરતા હતા? પીડીમાં નો અધર વાપરતા હતા. અહીંયા આપણે શાનો ઉપયોગ કરવાનો? વેરી ફ્યુનો ઉપયોગ કરીશું. તો પાછળના શબ્દો આપણે આગળ લાવીશું કે very few rivers of India is so long as the Ganga. તો આ છે ભાઈ સુપરલેટિવ, કમ્પેરેટિવ અને પોઝિટિવ. એટલે બીજું એક ઉદાહરણ તમને આપ્યું છે કે the gold is one of the most precious metal in the world. પણ એને આપણે સીડીમાં ફેરવીએ તો શું ફેરફાર કરીશું? તો the gold is more precious than, અહીંયા એક વચન છે તો એની જગ્યાએ આપણે બહુવચન કરીશું, many many other metals in the world. તો અહીંયા બહુવચનમાં મેની અધર વાપરવાનું, એક વચનની અંદર એની અધર શબ્દનો ઉપયોગ થાય છે. એનું પોઝિટિવમાં ફેરવીએ તો વેરી ફ્યુ, આપણે જોયું કે ભાઈ અહીંયા નો અધર વાપરતા હતા તો આની અંદર વેરી ફ્યુ શબ્દ વાપરીશું, તો very few metals in the world is so precious as the gold. તો મિત્રો, Singular, plural, superlative degree, એમાંથી સુપરલેટિવમાંથી કમ્પેરેટિવ, કમ્પેરેટિવમાંથી પોઝિટિવ કેવી રીતે ફેરવાય એના વિશે પણ તમને માહિતી આપી છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવતો હોય તો એને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.